નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચીનમાં ફરી એકવાર રહસ્યમય બીમારીએ દસ્તક આપી છે. હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહી છે, જે ચીનની હોસ્પિટલો દર્દીથી ઉભરાઈ રહી છે. સ્મશાન ઘાટો પર ભારે ભીડ અને ઘણા તો વાયરસ જેવા ત્યારે ઇન્ફ્લુએન્ઝા અને માઇકો ત્યારે પ્લાઝામાં નિમોનિયા અને હ્યુમન પેટામિયો વાયરસ જેવા ઘણા વાયરસના કેસ વધી રહ્યા છે. કેટલાક લોકો આને એક નવી બીમારીના સંકેત ગણાવી રહ્યા છે. ચીનમાં તો હાલ શ્વાસ સંબંધી બીમારીઓના કેસ ઝડપીથી વધી રહ્યા છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં. નાના બાળકો જેમની ઇમ્યુન સિસ્ટમ સંપૂર્ણ રીતે વિકસિત નથી અને બુઝુર્ગ જેમની ઇમ્યુનિટી અત્યારે ઘટી ગઈ છે. આ બીમારી પ્રતિ સૌથી સેન્સિટિવ એ છે કે આ રોગના લક્ષણોની વાત કરીએ તો તે શરદી અને ફ્લૂ જેવા છે, જેમાં તાવ, ખાંસી, નાકમાંથી પાણી વહેવું અને ક્યારેક ક્યારેક તો શ્વાસ લેવામાં તકલીફ. ગંભીર કિસ્સાઓમાં તે નિમોનિયા જેવી જટિલતાનું સ્વરૂપ લઈ શકે છે. જોકે ચીનની સરકારે વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુએચઓને આ અંગેની કોઈ ઔપચારિક ચેતવણી જારી કરી નથી. નિષ્ણાતો માને છે કે આ રોગ મોસમી અને ત્યારે નવો રોગચાળો નથી. જો કે સોશિયલ મીડિયા ત્યારે પ્લેટફોર્મ પર આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને હોસ્પિટલો દર્દીઓથી ભરેલી છે અને સ્થિતિ કંટ્રોલની બહાર છે. ત્યાર સુધીમાં પ્રમાણિત થઈ શક્યું નથી કે વિશ્લેષણનું ત્યારે કહેવું છે કે આમ જ ઉઠાવનું મુખ્ય કારણ ઠંડુ વાતાવરણ અને પોસ્ટ ત્યારે પોસ્ટ કોવિડના પ્રભાવ છે. કોવિડ લોકડાઉન દરમિયાન લોકો અન્ય સામાન્ય વાયરસથી સંપર્ક ઓછો થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.